ઓલ ઇન્ડિયા ટાઈમ્સ અને ટાઈમ્સ ઓફ ગુજરાતની મેગા કવરેજમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારથી જ ડેડિયાપાડાના અલગ અલગ વિસ્તાર, ચોક ચોરાહે હું ફરી રહ્યો છું અને જે બંધનું એલાન આજે આપવામાં આવ્યું છે એસસી એસટી સમાજના લોકો દ્વારા, તેને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ત્યારે મારી સાથે એક ભાઈ જોડાયા છે, તેમની સાથે આપણે વાત કરીએ. સૌથી પહેલાં તો શું નામ?
નિસારભાઈ.
નિસારભાઈ, હે?
હમ.
તો નિસારભાઈ, ક્યાં રહો છો?
અહીંયા ડેડિયાપાડા ટાઉનમાં.
ડેડિયાપાડામાં જ રહો?
હા.
એસસી એસટી સમાજનું બંધ છે, જે બંધ પાડવામાં આવ્યું છે ડેડિયાપાડામાં, પણ પરંતુ એવું લાગે છે કે સર્વ સમાજ, અઢારે વરણ, સર્વ બિરાદરીએ બંધ રાખ્યું છે. શું કારણ?
આ એસટી સમાજના જે અનામતો છે એ નાબૂદ કરવા માટે કે બંધારણના ઉલ્લંઘન કરવા માટે જે કંઈક એ કર્યું છે એટલા માટે આ બધું બંધ છે, જાહેર બંધ છે.
એ કર્યું છે એટલા માટે. તો એસસી એસટી સમાજનું અનામતને લઈ જે વાદ વિવાદ ચાલી રહ્યો છે, સર્વ સમાજે બંધ પાડ્યું છે?
સર્વ સમાજે બંધ પાડ્યું છે.
સર્વ સમાજે બંધ.
સર્વ સમાજે ટેકો આપ્યો છે.
તો કોઈ જોર જબરદસ્તી કે કોઈ દબાણ કે પછી સ્વેચ્છા?
સ્વૈચ્છિક રીતે.
સ્વૈચ્છિક રીતે.
સ્વૈચ્છિક રીતે બંધ પાડ્યું છે. આગળ સેલાંબા છે, સાગબારા છે, ડેડિયાપાડા તાલુકો છે, આગળ નેત્રંગ છે, બધું જ બંધ છે.
બધું જ બંધ.
સંપર્ક કર્યો અમે અમારા લોકો સાથે, વાત બી થઈ, બંધ જ છે.
ત્યાં પણ સર્વ સમાજના લોકો?
સર્વ સમાજના લોકોએ ત્યાં પણ બંધ પાડ્યું છે.
તો અહીંયા ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ એક ક્ષેત્ર છે, એટલે એના કારણે બંધ છે કે પછી સર્વ સ્વેચ્છાએ અનુમતિ જાય?
સર્વ અનુમતિએ બંધ છે.
સર્વ અનુમતિ.
સર્વ.
તો આ બંધનો કોઈ અસર થશે?
થશે, બંધનો અસર થશે, થશે.
આ ચૈતર વસાવા અને બીજા આદિવાસી જે નેતાઓ છે તે લોકોએ પણ કહ્યું કે બંધ પાડવું જોઈએ અને તે બાદ આ બંધનું જે એલાન કરવામાં આવ્યું અને તે બાદ સર્વ સમાજના લોકોએ બંધ પાડ્યું, તો એક સારી છબી ઊભી કરવા માંગો છો ડેડિયાપાડામાં?
સારી છબી જ ઊભી થાય ને આના પરથી. સર્વનો સમાજનો ટેકો છે. હા, સર્વ સમાજનો ટેકો છે.
એટલા સર્વ સમાજે બંધ પડશે.
બંધ પણ પાડ્યું છે.
તો ખેર, લોકોની પ્રતિક્રિયા છે, ઠેર ઠેર લોકો મને મળી રહ્યા છે. જેમ જેમ લોકો મને મળી રહ્યા છે તેમ તેમ લોકો સાથે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરું છું કે શું પરિસ્થિતિ છે, શું સિચ્યુએશન છે ડેડિયાપાડાની અંદર. જે રીતનું બંધનું એલાન કરવામાં આવ્યું છે, આ બંધનું એલાન સંપૂર્ણપણે સજ્જડપણે બંધ છે આજ ડેડિયાપાડા. અને લોકો મારી સાથે છે તે પણ કહી રહ્યા છે કે સર્વ સમાજે આજે બંધ પાડ્યું છે ડેડિયાપાડાની અંદર. ત્યારે આવનારા વિડીયોમાં વધુ લોકો સાથે આપણે વાત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આખરે શું પરિસ્થિતિ છે. જેમ ભાઈએ કહ્યું કે સાગબારા, સેલંબા અને દરેક જે ગામડાઓ, શહેરો બંધ છે તે શહેરોમાં પણ જઈને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવું બંધ આજે પાડવામાં આવ્યું છે. આ વિડીયોમાં હાલ આટલું જ. કેમેરા પર્સન ઇકબાલ સોલંકી સાથે Mohipora, Times of Gujarat, All India Times, Dediapada.